નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વાવાઝોડાની ગતિ વધી રહી છે. કાવડા કાવડામાં વરસાદની ઋતુ વધી રહી છે. જો ધારો કે તમે જોઈ રહ્યા છો આ નકશામાં વરસાદ કેટલી સ્પીડમાં ચાલે છે. પવનની સાથે નિરોણામાં પવનની શક્યતા વધી રહી છે. ધારો કે ગુજરાત તરફ હવે વાવાઝોડું ફરી વળ્યું છે. આગળ જોઈ રહ્યા છો નકશો, તમે જોજો ધ્યાનથી. નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબર કરી લેજો. ભાચુમાં વધી રહ્યું છે વરસાદની ઋતુ. જુઓ તમે આ નકશો જુઓ, નકશામાં પવનની ગતિ વધી રહી છે. નાવલાકી નાવલાકીમાં અઠ્યાવીસ એનસીએલ વરસાદ ચાલુ છે. આગળ જુઓ, આ ઋતુમાં પવનની ગતિ વધી રહી છે. વીડિયો નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. થાંકરમાં થાંકરમાં પવન સાથે વરસાદ ચાલુ છે.